એટલે એકલા એકલા ધીર જાતો નથી, કોઈ બેહવા વાળું રીતે આવતું. એટલે આવો ના ડોનભાઈ, કેમ છે?
હા, હવે જડ્ડુભાઈ કાદું ઘર વેચા હોય તો ને
સારું છે ને? હા, ઘર તો એસા હશે પણ ભાઈ બંને પૂછવું પડશે.
તો પૂછી લો ને, કાદું ઘર વેચા હોય તો લઈ લઈ ને, સસ્તામાં હોય તો જ કહેજો હો પાછા.
હા, એ તો સસ્તામાં કરાવી દેવો, એનો વાંધો નહીં. આપણે ભાઈ બંધ છે કે નહીં, એના ધ્યાનમાં હોય તો પૂછી લઈ. એટલે આગળ વાત કરીએ, તમારો ખર્ચો કેટલો થાય? એમાં લેવા ખર્ચો કેટલો થાય લેવાનો?
બે થી ત્રણ લાખમાં ગોત.
બે થી ત્રણ લાખ. અને ઘર કેવું હોય?
ઘર આમ ફાઈવ સ્ટાર હોટલ જેવું.
બે ત્રણ લાખમાં એવું ઘર થોડું હોય યાર.
હા, વાંધો નહીં, તો ચાર પાંચ લાખમાં એટલામાં કીધો ડોન જડ્ડુભાઈ, એવું થોડું હાલે.
આ તો આ તો આ ઘર સામું છે, જોવો તો એવું હાલ છે આવું
હા, એ ઘર તો એવું નહીં.
આવું ને પછી ઓલા પણ છે ઈ
હા, એવું હાલી જાય જો જડ્ડુભાઈ.
એવું.
હા, તમે તમારું નામ હાલે છે આ એરિયામાં એટલે તમને પૂછ્યું મેં આ ઘરનું.
અને આમ તો હાલત છે ને એરિયાના ડોન છે યાર. જો તો હું એને ઓલા જમાભાઈને ફોન કરું.
હા, તો એ ઘર હાલે એમ છે તો એ કરો તો. કઈ રીતે કેટલા છે?
લે, જડ્ડુ પરમારનો ફોન આવ્યો લાગે. હાલો હાલો, બોલો બોલો જડ્ડુભાઈ, શું કામ પડ્યું આવ્યા થાય છે?
ભાઈ, મકાન લેવાનું.
મકાન તો એક ધ્યાનમાં તો છે. હાલો ને, થોડીક હું જાણ લઉં છે થોડુંક, પછી જાણીને તમને બે મિનિટ પછી ફોન કરું.
વાંધો નહીં, ભાવ જાણી લઈએ, ફોન કરો ગ્રાહકને લેતા
ભાવ ભાવ તો આપણે હોય પછી સસ્તામાં જ હોય ને, તો આપણે તો જોડવા સેવી થોડો આપણે તમારો ફાયદો થતો એવું જ કરો ને, હું તમારો ભાઈબંધ. હા હા, સારું, તો હાલો હું બે મિનિટ લઈને ફોન કરું તમને. સારું, એકાદું ઘર ગોતું. તમે અત્યારે ક્યાં છો?
આમ તો આવ્યો તો બરોબર, ભાઈ મને આવ્યો ને લેવું.
સારું સારું, હાલો હું હમણાં એ બાજુ આવું અને તમારે રૂબરૂ વાતચીત કરું.
એ વાંધો એ રામે રામ.
હા હા, લ્યો.
વાત થઈ ગઈ છે ભાઈ ડોનભાઈ, તો હમણાં એ ભાઈ આવે, આમ ઘરના વિશે બધું જાણી પછી આવે છે, આપણે ઘર જોઈએ આપણે.
હા, ઈ ઘર પાછું મને ગમે તો જ લેવાનું છે. ઈ ઘર પેલા જોવા, રૂબરૂ જોવા જોવા જવાનું.
એ તો તમને ગમે તો તમને ગમે તો જ લેવાનું હોય ને ભાઈ, એ તો કઈ અમુક એમાં કઈ હોય નહીં, તમને ગમે તો જ લેવાનું હોય.
હા, ઈ ઘર પેલા અત્યારમાં જોઈ આવી આપણે.
હા, એ હમણાં ભાઈ પાંચ મિનિટ ફોન કરે પછી આપણે જઈ જોવા.
હા, તો એવું કર્યું.
એ સારું.
હા, તો હવે ઝાડિયાભાઈ મેં કહી તો દીધું છે મકાન ગોતવાનું, પણ એ તો છે નહીં ધ્યાનમાં. હવે લુખા લુખાભાઈ પાસે જવું પડશે, બે કાંક મળીને કાંક ગોતવી હવે મકાન. તો લુખાભાઈને બોલાવું લ્યો હવે.
એ લુખાભાઈ, આવો આવો આવો, અહીંયા કામ પડ્યું તમારું.
આવો આવો. હમ બોલો બોલો. સીતારામ, રામ રામ.
હા, રામ રામ.
કેમ હાલે?
મારો લે મોજ હો આપણે. હા,
વાંધો નહીં, બાકી કઈ ઘટતું નથી ને?
હટ્યા થોડો આપણે કોઈ દી.
બોલો બોલો, શું કામ કર્યું મારું?
લા ઓલા ઝાડિયા ભાઈ નો ફોન આવ્યો હતો કે ભાડે એકાદું મકાન કાંક સારું હોય ને તો એ ધ્યાનમાં રાખજો, લેવાનું છે નહીં અને મકાન ધ્યાનમાં છે નહીં.
હું હમ હમ ભારે કરીને મારે બે દી પેલા ફોન આવ્યો હતો કે મકાન ગોતી દો. મકાન તો છે પણ એ પૈસા પાછા બૂસ મારે છે, વાંધા ના છે.
એવું છે ને તે હવે ગોતવું પડશે, કાંઈક કરવું પડશે.
એ પૈસા ટાઈમે નથી દેતા.
ઝાડિયાભાઈ
હા, અને એમ કે હપ્તે આપ, હપ્તે આપ.
તો ઝાડિયાભાઈ આપણે કાંઈક બૂસ મારવું જ પડે ને આપણે તે.
હા, તો હવે છે ને એકાદું ઘર ગોતવી અને બે ત્રણ લાખ વાળું છે ને છ સાત લાખમાં કોરવી દેવી.
હમ હમ
પછી એને ખબર પડે કે બૂસ કોનું મરાય.
હા હા, એમ છે ઝાડિયાભાઈ આપણી પાસે નામ ન લે,
હા, ના આમ કોઈ જિંદગીમાં નામ જ ન લે.
નામ જ ન લે.
હા, એવું કર્યું તો તું એના ઘર આટો મારતા એને કે ઘર ચડી ગયું છે કમ્પ્લેટ રેડી હો.
હા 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 હા, પાક્કો.
ભૂલતો ને હારું હાલું ઘરે જ આવશો તું એને મળી લાય હો.
હાલો. હા હા હા, હાલો. તો
આપણે જોઈ લઈએ ઘરે. હા, એમાં સંભાળતા છે. હા, કેમ છે બીજું મકાન ભાઈ?
હું ઝાડિયાભાઈ, અરે આપણે અહીંયા કોઈ ખોટ પડે કઈ?
આપણે ભાઈ તમે જેવો માણસ નહીં.
તો મકાન તો એક નંબર ગોત્યું છે તમારા માટે ઝાડિયાભાઈ, કાંઈ ઘટ્યા જ નહીં,
હા, તો તો કઈ વાંધો છે. આ અમારા ભાઈ છે, આ ડોન ભાઈ છે.
પણ થોડોક બજેટ મોંઘું પડશે,
કેટલા થાય?
આઠ આઠ લાખ થાય.
કેમ થાય મોટા ભાઈ? સાત લાખ લાખ
મને ચાર પાંચ લાખ હોય તો એમાં કઈ ઘટે જ નહીં.
અને આમ જો આ મકાન એટલે આમ જો એક નંબર પંદર વીસ લાખ નું મકાન હતું.
સાત આઠ લાખ.
મેં તમારા માટે થઈને મેં કીધું મારો ખાસ મિત્ર છે એમ કહીને સસ્તું કરાવેલું છે.
વાહ મારા ભાઈ વાહ,
એટલામાં ખાસ મિત્ર છે એટલે ચાર પાંચ લાખમાં તો કરી દીધું છે ને.
સાત આઠ લાખ તમે કહો, પંદર લાખ નું મકાન હતું ને તમને ખાલી સાત લાખમાં કીધું, એ તો કયો તમે
ઓહો,
તમારી જેવું ભાઈ
અડધા કરતા હેઠે
તો તમારે
બન હોય
ઓછું કે.
જેવો ભાઈ પણ નહીં, ચાર પાંચ લાખમાં કહી દો તો.
તો આપણે અહીંયા કીધું કે નહીં, આપણે અહીંયા કોઈ જગ્યા કઈ ઘટે.
એ વાત એ સાચી.
તમે હોય પછી કઈ ઘટે જ નહીં. હાલો તો મકાન મકાન જોતા આવી.
તો મકાન કઈ બાજુ? હાલો જોઈ લઈએ.
હાલો હાલો, આપણે મકાને જવું છે હવે આપણે.
ચાર પાંચ લાખનું મકાન છે એટલે હરખાઈ જોવું પડશે.
હા હા, મકાન માલિકે તે કીધું જ છે વેચવાનું જ છે, તો આપણે ત્યાં મળી આવી અને ડીલ પાકી કરી નાખી.
હા, તો એવું કર્યું.
હાલો, વાંધો નહીં થતું.
હાલો, ગાડીમાં બેસી જાઓ. લ્યો દાડિયા ભાઈ, ઉતરો. મકાન
એ અલા તમને ગાડી કેમ હાકો તમે?
કેમ થાય છે ભાઈ તમારે?
ગાડી આવડે કે આવડતી જ ના લુખેશ?
લા જાડિયા ભાઈ, લોકેશ કે સાની કયો ને કાંઈક જો આ મકાન છે આપણે, જો મકાન આવી ગયું છે, આપણે અંદર જોવા જ આવી.
આજ મકાન. હા, તો હાલો અંદર.
હાલો, હા હા બોલો.
મકાન એક જ નંબર છે તમારે.
હાલો આવું, ઇમરજન્સી કામ છે એટલે બે મિનિટમાં.
એ વાંધો.
તો ટીડાભાઈ, આ મકાન જોઈ લેશે, હાલ છે ને? હા, તો જાડિયાભાઈ મકાન જોવા જાય બરોબર?
હા
તો જો ભાઈ આવો, આ છે સંડાસ બાથરૂમ મકાન મકાન જોઈ શકો છો મકાન.
મકાન તો સારું છે.
બાકી અંદર આપણે તો જાડે ભાઈ અહીંયા જ તે ઓલા ભાઈ હુતા છે, બરોબર? તો હાલો આપણે એને વધારે મકાન વિશે વાત પૂછીએ. તો જો અહીંયા છે, શું છે? સારું છે ને લુખાભાઈ?
એ આવો.
આપણે ઓલી વાત થઈ હતી ને મકાનની, તે ઈવડા ભાઈ આવ્યા છે, જાડિયા ભાઈ ને, બરોબર?
આવો. હા હા બરોબર બરોબર.
તો જોઈ શકો છો આ મકાન છે, બરોબર? જાડિયાભાઈ પસંદ આવ્યું હોય તો જ તમ તારે આપણે લેવાનું છે, બરોબર?
મકાન તો ગમે, મકાન તો ગમે,
હા, તો જ આપણે લેવાનું છે,
મકાન તો ગમે. તેમ તો કહું ભાવ ને એવું પૂછી છે.
તો વાંધો નહીં.
હા
ભાવ તો આપણે નક્કી છે તો એ જ છે. બાકી હશે તો મારું જો હું તમારો ભાઈ બન હશે કઈ ઓછું કરે તો હું પ્રયાસ કરશું, બરોબર ભાઈ?
બરોબર. તો આ ભાઈ છે એમને આ તમારો બે દી પેલા ફોન આવ્યો તો એ જ છે ને?
હા, એ તો
તો એ કોન્ટેક્ટ કોને હારે કરાવ્યો હતો તમે?
એ મેં જ કર્યો તો ફોન.
તમે તે તો મકાન છે આ વેચાવ, પણ હપ્તે લેવું છે કે તમારે રોકડે જ લઈ લેવું, ખરીદવું આખું? હપ્તે કેટલા હપ્તા રાખવા?
દસ પાંચ હજાર રાખજે.
પાંચ હજાર.
હા
તો તમારે પાછું મોંઘું પડી જાય વધારે હપ્તા ઓલા
તો તો આપણો ભાઈબંધ છે, કાંઈક વ્યાજબી રાખજો આપણે.
તમારો ભાઈબંધ છે તો તો વાત કરી, પણ એમાં એવું છે કે જો આપણે સાડા ત્રણ લાખનું તો આપણે કમસે કમ ઇન્ટરવ્યુ આપી દીધું હતું.
હા
હા
તમને છે ને ત્રણ લાખ જેવું કરી નાખ્યું, આડાવાળું પચાસ પચાસ હજાર જેવું ઓછું કરી નાખ્યું તમારું.
વાંધો
હો હા, તો ધાર્મિકભાઈ આપી જ દેવું છે ને આપણે?
વાંધો
હા, આપણે લેવું છે, આપી દે,
અત્યારે રોકડું પેમેન્ટ કેટલું કર્યું કે ખાતામાં પડ્યા ઓનલાઈન?
ઓનલાઈન
હા, તો કેટલા કરશો અત્યારે?
અત્યારમાં વીસ હજાર કીધું.
કાગળિયા લેતા જાઓ તમે અને ઘરે વાતચીત પૂરી કરી નાખજો. રેડી?
હા
આ કાગળિયાની સહી મેં કરી દીધી છે. આ કોઈ પૂછે તો કહી દેવાનું એમ કે ભાઈની સહી આવી ગઈ છે. રેડી? તો હારું હાલો, મકાનનું કામકાજ
વાંધો
બરોબર?
પૂરું અને ખાતામાં પૈસા નાખી દેજો.
આપણે આપણે સસ્તામાં સસ્તામાં પડ્યું છે.
હા
છ લાખ બહુ મોંઘા ન કહેવાય આપણે, બરોબર?
એમ હા
પંદર લાખ નું મકાન છે, તમને છ લાખમાં કરી દીધું.
હમ.
હારું હાલો,
હા,
મૂકી દે. ધાર્મિકભાઈ મેળ આવી ગયો.
ઓ એ
એ આ તો કોઈ ત્યાં ન કરે એવું થયું.
હું ભાઈ, તો આપણે મેળ આવી ગયો.
એક લાખ નું ઘર હતું બે લાખમાં દઈ દીધું.
તો આપણે એને પાગલ બનાવી દીધા, પાગલ.
હે તો વિચાર કરો તો કાગળિયા ડુપ્લિકેટ તો કાગળિયા હતા, તો ખાતામાં લાખ રૂપિયા તાત્કાલિક ક્યારે નાખ્યા મારે કીધું.
તો મકાન આપણું તો પૈસા આવી ગયા. હા હા, મેળ પડી જાય હું.
એટલે આવું કોઈ તો હવે એમાં આપણે કઈ રીતે ભાગ પાડવો?
ભાગ તો આપણે હરખો હરખો જ હોય ને.
ભાગો ભાગ.
હા તો
હે મેળ આવી ગયો એ તો ઘર નો કેવો દિવસ ઉગી ગયો આપણો.
તો હવે આપણે મહિનો સુધી આમ નામ કામે બામે જવાનું નહીં.
આમે બચ્યા રાખીએ.
હા હા લીલા લેર કરવી.
હા બીજું શું? હવે તો તમારે કાંઈક કામ છે, એ કામ પતાયો, હું થોડુંક નાઈ લો ધોઈ લો, પછી મળીએ આપણે, પછી પાછું કાંઈક જઈએ.
હા ના હાલો હાલો તો હવે મકાનમાં આપણે પેંડા પાર્ટી
હા હાલો હાલો, રામે રામ. હા મેળ આવી ગયો હે.
હજી જાડિયા ભાઈ પાસે પાર્ટી લેવાની બાકી છે.
હા એ ઘરની બહાર હાલો હાલો આવજો.
હા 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 આવજો.
હા.